પૂરા સર્કલ અને અહીંયા ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. હરવો હરવો વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. અહીંયાથી આપણે લઈ લઈએ રાઈટ સાઈડ. તો મિત્રો જુઓ, અહીંયા બીજી જગ્યાએ આપણું આઈસર ખાલી કરવાનું ચાલુ થઈ ગયું. હિંમતનગરની પહેલાં એક પોઈન્ટ આવ્યો છે, આ બીજો, ત્યાં આપણું આઈસર ખાલી થાય છે. મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા હરસોલ ચોકડી અને આ હરસોલ ચોકડી ક્રોસ કરીએ છીએ અત્યારે. અને આ હરસોલ ચોકડી ક્રોસ કરીને કન્ટિન્યુ ચાલે જઈએ આગળ. તો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા બપોરના 12:30 અને આપણે ગાડી ભરવા જઈએ છીએ સાણંદ. તો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા અસલાલી સર્કલ અને અહીંયાથી લઈ લઈએ ખાલી સાઈડ. આપણે જવાનું છે સાણંદ ગાડી ભરવા. તો જઈએ પહેલાં સાણંદ, જોઈએ ત્યાં જઈને ક્યાંનો માલ ભરાય છે, શું છે, આ તે બતાવું તમને બધાને. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. જો આ અસલાલી સર્કલનો ટ્રાફિક બપોરનો, આવકમાં નથી હોતો પણ આવકમાં સામેની લાઈનમાં ટ્રાફિક હોય એટલે બહારથી કોઈ મારા મિત્રો, ડ્રાઈવર મિત્રો ગાડી લઈને આવતા હોય તો અહીંયા ગાડી તમારે એક આગળ બમ્પ આવશે, પેટ્રોલ પંપ પહેલાં ગાડી સર્વિસ રોડ ઉપર લઈ લેવી, જેથી કરીને તમને આ હાઈવેનો ટ્રાફિક રિંગ રોડનો નહીં મળે. તો ત્યાં આગળથી પહેલેથી ગાડી સર્વિસ રોડ ઉપર ઉતારી લેવા વિનંતી, જેથી કરીને તમને ટ્રાફિક નહીં મળે. તો મિત્રો જુઓ, અહીંયા સાણંદ આપણે પહોંચી ગયા કારખાનામાં, જ્યાં આઈસર ભરવાનું હતું ત્યાં. અને અહીંયા આપણું આઈસર લગાવી દીધું ભરવા માટે. તો ભરાય પછી બિલ આવે એટલે ખ્યાલ આવશે કે આનું ભરાય છે. તો બતાવું તમને પછી ક્યાંનો માલ ભરાય છે. અને એક આપણે સબસ્ક્રાઈબર મિત્રની કમેન્ટ હતી કે હું સાણંદથી જ ગાડી ચલાવું છું સાણંદ કંપનીમાં, તો ભાઈ ક્યારેક આવો તો મળજો. મારી ગાડી ભરાય છે ઈયાવા વાસણા પાસે સાણંદથી. તો રોજ અહીંયા જ હોઉં છું હું, ઈયાવા બાજુ સાણંદ. તો ઈયાવા વાસણા બાજુ ભરાય છે મારું આઈસર. અને આ રીતનું છે કારખાનું મારું. તો જુઓ, અહીંયાથી હવે આઈસર ભરાય પછી નીકળું હું તો બતાવું તમને ક્યાંનો માલ ભરાય છે. બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ આપણું આઈસર ભરાઈ ગયું અને આ રીતે આપણે પેક કરી લીધું અને આપણા બિલ પણ આવી ગયા. તો હવે અહીંયાથી નીકળીએ અને આપણે માલ ભર્યો છે કંઈક હિંમતનગર હાઈવે બાજુ. તો જોઈએ હવે પ્રોપર ક્યાં ખાલી કરાવે છે. તો દોસ્તો જુઓ, આપણે સાણંદથી નીકળ્યા ત્યાંના કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ અને અત્યારે પહોંચી આવ્યા શાંતિપુરા સર્કલ. અને અહીંયા ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. હરવો હરવો વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. અહીંયાથી આપણે લઈ લઈએ રાઈટ સાઈડ એટલે આવી જાય આપણો ring road, Ahmedabad Sardar Patel ring road.
અને મિત્રો, આપણે ગાડી ખાલી કરવા જવાનું છે સવારે અને આપણે માલ ભર્યો છે, એક ખાલી કરવાનો છે હિંમતનગર અને એક ખાલી કરવાનો છે રણાસણ. એમ કરીને બે પાર્ટીનો માલ ભરેલો છે આપણી ગાડીમાં, રણાસણ એન્ડ હિંમતનગર. તો કાલે આપણે બે બાજુની જર્ની જોવા મળશે. તો અત્યારે તો આપણે ગાડી રાખી દઈશું અસલાલી પેટ્રોલ પંપ ઉપર અને પછી ખાલી કરવા નીકળીશું સવારે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. જઈએ પહેલાં પંપે. તો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. આજે છે આપણે દિવસ બીજો. કાલે રાત્રે આપણે પેટ્રોલ પંપે ગાડી રાખીને સૂઈ ગયા હતા અને અત્યારે સવારમાં નીકળી આવ્યા હતા 6 વાગે અને અત્યારે ટાઈમ વાગવા આવ્યા છે 7:15. અને આપણે જુઓ, અમદાવાદ રિંગ રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ. આ છે અમદાવાદનો રિંગ રોડ, સરદાર પટેલ, જોઈ શકો છો. અને મિત્રો, આપણે આ જે માલ ભર્યો છે એ બે જગ્યાનો માલ ભર્યો છે. તો એક આપણે પહેલા ખાલી કરવાની છે રણાસણ, જે હિંમતનગર બાજુનું રણાસણ કરીને ગામ છે, ત્યાં આઈસર ખાલી કરવાનું છે. તો ત્યાં ખાલી કરવા માટે આપણે અત્યારે જાવકમાં જશું. અહીંયાથી આપણે ડેગામ વાળો રસ્તો પકડીશું. ડેગામ હરસોલ થઈને રણાસણ જવાય. અને બીજી ડિલિવરી ખાલી કરવાની છે હિંમતનગર. તો રિટર્નમાં આપણે હિંમતનગર વાળા હાઈવે ઉપર આવીશું. તો જો અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ રિંગ રોડ ઉપર. તો અત્યારે જાવકમાં ડેગામ, રખિયાલ, હરસોલ થઈને નીકળી જશું અને પછી રિટર્નમાં આપણે હિંમતનગર વાળો હાઈવે પકડીશું, હિંમતનગર ખાલી કરીને. અને આપણે આમ યુટર્ન મારવાનો છે ગોર. તો જઈએ પહેલાં ત્યાં આગળ ખાલી કરવા, જોઈએ કેટલા ટાઈમમાં આપણું આઈસર ખાલી કરે છે, આ તે બતાવું તમને. અને બીજું મિત્રો કે આપણે ઓલ ગુજરાતનો માલ ભરીએ તો રિટર્ન આપણે ભાગ્યે જ ભરીએ છીએ, સારું ભાડું હોય તો જ, નહીંતર બને ત્યાં સુધી રિટર્નની આશા નથી રાખતા એટલી બધી. એટલે આમ મજા આવે ગાડી ચલાવવાની. અને બીજા નંબરમાં કે આ ગાડીમાં મારે રસ્સા તિરપાલ આ તે એવું કરવાનું નથી આવતું એટલું બધું. એવો માલ પલળે એવો માલ જ નથી ભરતા અમે, કે એટલી બધી પિંજણ હોય એવો માલ નહીં ભરવાનો, એટલે આમ વાંધો ન આવે. તો હવે ચાલે જઈએ અને આગળની જર્ની તમારી જોડે શેર કરું, ક્યાં જમીએ છીએ, ક્યાં ચા પાણી કરીએ છીએ, આ તે બધું આગળ આગળની જર્ની બતાવું તમને. તો મિત્રો, બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. હાલો તો મિત્રો, જો ફાઇનલી કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે આપણે પહોંચી આવ્યા ડેગામ અને આ ડેગામ ક્રોસ કરીએ છીએ. જો આ ડેગામ ક્રોસ કરી અને કન્ટિન્યુ ચાલ્યા જઈએ. આગળ આવશે રખિયાલ, તો રખિયાલનો વ્યૂ બતાવું તમને. અત્યારે ડેગામ ક્રોસ કરીએ છીએ અને આપણે મિત્રો હજી ચા નથી પીધી સવારની ક્યાંય. ઘરેથી નીકળ્યા પંપેથી ત્યારે ચા પાણી કરીને નીકળ્યા હતા, ત્યારે ચા નથી પીધી. તો હવે ક્યાંક આગળ રાખીએ, વ્યવસ્થિત મસ્ત ચા પીએ, પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ.
તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા હરસોલ ચોકડી અને આ હરસોલ ચોકડી ક્રોસ કરીએ છીએ અત્યારે. અને આ હરસોલ ચોકડી ક્રોસ કરીને કન્ટિન્યુ ચાલે જઈએ આગળ. તો બધા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો. આગળ આગળની જર્ની બતાવું તમને. તો બે જુઓ, અહીંયા પહેલી જગ્યાએ આઈસર ખાલી થઈ ગયું આપણું. આ રીતે ઉતારે પાઇપ અને હવે જઈએ બીજે ખાલી કરવા. જોઈ લો. તો હવે અહીંયાથી નીકળીએ આગળ. તો ભાઈ જુઓ, આપણે પહેલી જગ્યાએ ગાડી ખાલી કરવાની હતી, ત્યાં ખાલી કરીને નીકળી આવ્યા અને અત્યારે દોસ્તો પહોંચવા આવ્યા છીએ રણાસણ ચોકડી. આ રણાસણ ગામ ક્રોસ કરી લીધું અને રણાસણ ચોકડી પહોંચવા આવ્યા અને આપણે નેક્સ્ટ ડિલિવરી ખાલી કરવાની છે હિંમતનગરમાં. અને આ રણાસણ આપણે અમદાવાદ વાળું નથી, હિંમતનગરની બાજુમાં આવેલું રણાસણ છે. અને અહીંયાથી હિંમતનગરની ડિસ્ટન્સ બતાવે છે 19 કિલોમીટર. તો આપણે કન્ટિન્યુ ચાલે જઈએ. જો આ છે રણાસણ ચોકડી હિંમતનગર બાજુની, એ ક્રોસ કરીએ છીએ અત્યારે. અને વરસાદ મિત્રો તમારી બાજુ કેવો છે કમેન્ટ કરીને કહેજો, તો મને ખ્યાલ આવે તમારી બાજુ કેવો વરસાદ છે. અહીંયાથી મોટા અંબાજી 125 કિલોમીટર છે, માઉન્ટ આબુ 174 કિલોમીટર બતાવે છે. તો હવે આપણે કન્ટિન્યુ ચાલ્યા જશું હાઈવે ઉપર. તો આગળની જર્ની બતાવું તમને, બીજી ડિલિવરી ક્યાં ખાલી કરીએ છીએ, કઈ રીતે ખાલી થાય છે આ તે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો જુઓ, અહીંયા બીજી જગ્યાએ આપણું આઈસર ખાલી કરવાનું ચાલુ થઈ ગયું. હિંમતનગરની પહેલાં એક પોઈન્ટ આવ્યો છે, આ બીજો, ત્યાં આપણું આઈસર ખાલી થાય છે. તો અહીંયા ખાલી થાય પછી આપણે નીકળીએ અહીંયાથી. આ રીતનું છે લોકેશન, જોઈ શકો છો. ઉપર પણ કોમ્પ્લેક્સ બનાવેલું છે અને અહીંયા કોમ્પ્લેક્સની અંદર આઈસર ખાલી થાય છે આપણું. તો જોઈએ કેટલા ટાઈમમાં ખાલી કરે છે, પછી ખાલી કરીને વધે આગળ. તો જોઈએ હજી કેટલો ટાઈમ લગાડશે આ લોકો. બે મજૂર છે ખાલી કરવાવાળા. તો ફાઇનલી મિત્રો જુઓ, આપણે બીજી ડિલિવરી ખાલી કરીને નીકળી આવ્યા અને અહીંયા આગળ આ આગળ બ્રિજ આવી ગયો. આ બ્રિજથી આપણે લઈ લેવાની છે લેફ્ટ સાઈડ, એટલે આવી જશે આપણે હિંમતનગર વાળો હાઈવે. તો ત્યાંથી આપણે કન્ટિન્યુ ચાલ્યા જશું. તો જો આ બ્રિજ આવ્યો, અહીંયાથી લઈ લઈએ ખાલી સાઈડ.
તો મિત્રો જુઓ, આપણે આઈસર ખાલી કરીને આવી ગયા હાઈવે ઉપર હિંમતનગર. આ સીધો રસ્તો જતો રહ્યો અમદાવાદ 78, અંબાજી 104, આ નીચે જાય છે હિંમતનગર. તો આપણે તો હવે આમથી આ એટલે બ્રિજ નીચે જવાનું નથી, એટલે આ બ્રિજ ચડાવી દીધો. જુઓ, અત્યારે આપણે હિંમતનગર ક્રોસ કરીએ છીએ અને આ રીતે વ્યૂ આવે છે હિંમતનગરનો, જોઈ શકો છો. તો હવે આપણે કન્ટિન્યુ ચાલે જઈએ. તો મિત્રો જુઓ, આપણે હિંમતનગર અમદાવાદ હાઈવે ઉપર કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ. ખાલી કરીને નીકળ્યા ત્યારના ખાલી પાછળ આઈસર રાખ્યું હતું ચા પાણી કરવા માટે, તો ત્યાંથી ચા પાણી કરીને નીકળ્યા ત્યારના કન્ટિન્યુ ચાલે આવીએ છીએ. જોઈ શકો છો હાઈવેનો વ્યૂ અને આગળ આવી જશે સર્કલ, ત્યાંથી આપણે ગાડી લેવાની છે રિંગ રોડ બાજુ. તો આગળ બતાવું તમને રિંગ રોડનો નજારો. તો મિત્રો જુઓ, આપણે આવી પહોંચે રિંગ રોડ ઉપર અમદાવાદ અને અહીંયાથી આપણે લેવાનું છે આઈસર લેફ્ટ સાઈડ. એટલે આ છે સરદાર પટેલ રિંગ રોડ, જોઈ શકો છો. અહીંયાથી લેફ્ટ સાઈડ લઈ અને આપણે કન્ટિન્યુ ચાલે જશું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો મિત્રો જોવો, આ અમદાવાદનો ટ્રાફિક, પાછળ પણ બહુ ટ્રાફિક હતો. ટ્રાફિક પાર કરીને આપણે આવ્યા અહીંયા ગાડી. આ રીતે જુઓ, ડાયવર્ઝન આપેલા હોય, બ્રિજ બનતા હોય, એના હિસાબે બધા ટ્રાફિક ઘણો ખરો લાગેલો છે અમદાવાદમાં. હવે રિંગ રોડ ઉપર આટલો ટ્રાફિક છે તો અમદાવાદ મેન સિટીમાં કેટલો ટ્રાફિક હશે એ તમે તમારી રીતે અનુમાન લગાવી શકો છો. અને આપણે મિત્રો અહીંયાથી કન્ટિન્યુ ચાલ્યા જવાનું છે ડાયરેક્ટ અસલાલી પેટ્રોલ પંપ ઉપર અને ત્યાં ગાડી રાખી દઈશું અને ગાડી રાખીને જતા રહીશું ઘરે. અને કાલે બપોર પછી આપણે ગાડી ભરવા જવાનો ઓર્ડર આવી ગયો છે, તો આપણે નેક્સ્ટ ટ્રીપ ભરવાની છે આપણે થરાદની. તો આપણે નેક્સ્ટ ટ્રીપ રહેવાની છે સાણંદ ટુ થરાદ. તો તમને થરાદનો વિડીયો તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો આપણે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળીએ બીજા એક નવા વિડીયોમાં નવી થરાદની ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.